શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં શ્રી ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધીનું ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીના પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ અને મન જોડવું રામ, એ જ આ નામયોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ દયા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક એક પ્રવચન રજૂ કરવામાં આવશે. ઓક્ટોબર અને નવેમ્બર મહિનાના પ્રવચનોનો વિષય છે ભગવાન. ભગવાનને અનન્ય ભાવે શરણે જઈને અખંડ ભગવાનના નામમાં રહીએ એટલે મનુષ્યને આ જન્મમાં મેળવવાનું એવું કંઈ જ બાકી રહેતું નથી. તેને આખું જગત બ્રહ્મમય, ભગવંતમય દેખાવા લાગે છે. ભગવાનની સાથે એકરૂપ થવું, નરનું નારાયણ થવું ઇત્યાદિ વાતો ભક્તની બાબતમાં ખરેખર શક્ય જ હોય છે. આવા ભગવાનનું સ્વરૂપ કેવું છે? પરમેશ્વરની સગુણોપાસના એટલે શું? ભગવંત નામથી કેવી રીતે સાધ્ય થાય? ભગવાનની ભક્તિનું રહસ્ય શું?
ભગવત કૃપા કેવી રીતે થાય, ભગવાન પાસે શું માગવું, ભગવાનના કઈ રીતે થઈ જવું ઇત્યાદિ સર્વ વાતોનું માર્ગદર્શન દસમા અને અગિયારમા મહિનાના એકસઠ પ્રવચનોમાં દર્શાવ્યું છે. આજે પાંચ નવેમ્બરનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે ભગવાન એ જ એકમાત્ર આધાર એમ લાગવું જોઈએ. એક ભગવાન જ સત્ય છે. આપણે ચૂકતા હોઈએ તો ત્યાં જ કે આપણે સંસારને સત્ય માનીએ છીએ. ફણસ કાપવા માટે જેમ હાથ પર તેલ લગાડવું પડે છે, તેમ રાજકારણ લો કે સંસાર લો, હરિપ્રેમનું તેલ હાથ પર પહેલાં લગાડવું જોઈએ. સમર્થે મુખ્ય હરિકથા નિરૂપણ એમ કહ્યું છે, એટલે કે બાકીનું બધું આપોઆપ પછીથી આવી રહે છે. આપણે કર્તાપણાના રોફથી જોઈએ છીએ, ત્યાં જ બધું બગડે છે. હરિનું અધિષ્ઠાન રાખતા પહેલાં આપણે આપણા કર્તાપણાનું અધિષ્ઠાન રાખી દઈએ છીએ. લગ્ન થાય તે પહેલાં દેવને નમસ્કાર કરીએ છીએ, પણ પછી સંસારમાં દેવને વિસરી જઈએ છીએ, ત્યાં જ ચૂકીએ છીએ. ખાલી વિષય ઘાતક નથી, તેમાં આપણે આપણી આસક્તિ રાખીને જીવ ગાલીએ છીએ એ ઘાતક છે. વિષયને તાબે થઈ જવું એ ઘાતક છે. મંદિર મોટું બાંધ્યું, કળશ સુંદર સોનાનો ચઢાવ્યો, પણ પાયો જ જો નબળો હોય તો મંદિર ક્યાંથી ટકવાનું? અમુક એક કાર્યમાં કોઈની મદદ નહીં જોઈએ એમ કહ્યું, તો આપણે જે કરવું છે તે થવું જ જોઈએ એમ પણ વિચાર્યું, પણ તેમ બનતું નથી. તો મદદ જો કોઈની લેવી જ રહી તો પછી આપણા જેવા બુડતાની લેવાનો શું અર્થ? ભગવાનની જ મદદ લેવી જોઈએ. આપણે ભગવાન પાસે જો વિષય માગ્યા તો તેના ફળ પણ લેવા જ પડશે. દુર્યોધન અને અર્જુન ભગવાનની મદદ માગવા આવ્યા. આટલું મોટું સૈન્ય છોડીને અર્જુને ભગવાનને માગ્યા, પણ દુર્યોધને જે માગ્યું તે જ આજે આપણે સંસાર માટે માગતા નથી કે? આપણું લક્ષ્ય કાર્યમાં હોતું જ નથી. બધું લક્ષ્ય આબરૂ પ્રતિષ્ઠામાં જ હોય છે. હું બીજા કોઈનો પણ નથી એમ કહીએ તો ભગવાનને અનન્ય શરણે જતા આવડે. પરમાત્મા જોઈએ છે એ આપણે સમજતા નથી. જગત જોઈએ છીએ એમ આપણે કહીએ છીએ અને લોકો બધા મારી ટીકા કરે છે એમ પણ કહીએ છીએ. હું કહું છું લોકોને ટીકા કરવા દો, પણ રામ શું કહે છે તે તરફ જુઓ. ભગવાનનું આપણને ભગવાને ભગવાનનું આપેલું આપણે ભગવાનને જ આપ્યું તો એમાં શું બગડી ગયું? જે દેખાતો નથી, ભાસતો નથી, તેનું આ બધું છે એમ કહેવામાં શું બગડ્યું?
એમ કહેવામાં જે સમાધાન મળે છે તે આપણને સમજાતું નથી. ખરેખર પરમાત્મા સાક્ષાત કલ્પવૃક્ષ છે. આપણે હંમેશા ચિંતા જ કરતા ફરીએ છીએ એટલે આપણને તે ચિંતા આપે છે. આપણે જો તેમની પાસે આનંદ માગીએ તો તે આનંદ જ આપે. ભગવાનનો આનંદ એ ખૂબ બલવત્તર છે. તે એકવાર મળી જાય તો પછી સંસારમાં લાભ હાનિનું મહત્ત્વ રહેતું નથી. રામજી એ ત્રિલોકના સ્વામી છે. આપણે તેમના સેવક છીએ, પણ આપણે નોકરી બીજાની કરીએ છીએ અને પગાર માત્ર રામજી પાસે માગીએ છીએ. એવું નહીં કરીએ. ખરેખર રામજીના જ દાસ બનીને રહીએ. જ્ઞાન, યોગ, પ્રાણાયામ વગેરે ભગવાન વગર થઈ શકે, પણ ભક્તિ માત્ર ભગવાન વગર આવનાર નથી. ભક્તિ એ ભગવાનની બક્ષિસ છે. સંસાર કરવો એને આપણે સ્વાર્થ કરી કહીએ છીએ, પણ તે ખરો સ્વાર્થ નથી. ખરો સ્વાર્થ ભગવાનના બનવામાં છે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.